નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા સ્વાયત્ત સંસ્થા Gujarat State Tribal Education Society અને શ્રી શાંતિલાલ સંઘવી ફાઉન્ડેશન મુંબઈ દ્વારા સંચાલિત ધોરણ છ થી બારની તાપી જિલ્લા અને રાજ્યની આદિજાતિ વિભાગની અગ્રણી નિવાસી શાળાને અનુભવી અને નિક્ષ- અ, નિષ્ણાંત કર્મચારી માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, જે ટીજીટી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર, જે સીબીએસઈ બોર્ડ ઇંગ્લિશ મીડિયમ માટે જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા, જેમાં બીએસસી, એમએસસી, બીએડ અથવા તો બીઈ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કરેલ હોય, તેમજ એમએ બીએડ માટેની એક જગ્યા છે હિન્દી અ, માટે. તમે જોઈ શકો છો, પીટી તેમજ યોગા શિક્ષિકા માટે એક જગ્યા છે, જેમાં Sports Authority of India coaches તેમજ એનઆઈએસ, બીપીએડ, એમપીએડ, ડિપ્લોમા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લીધેલ વ્યક્તિગત રમતોના નિષ્ણાંત હોય તેવા સ્ત્રી ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક પીજીટી પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ગુજરાતી માધ્યમ ગુજરાત બોર્ડ માટેની જીવ વિજ્ઞાન માટેની એક જગ્યા છે, જેમાં બીએસ, એમએસસી, એમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે છે. બિન શૈક્ષણિક સ્ટાફ માટે ગૃહમાતા તેમજ ગૃહપિતા માટેની એક જગ- બે જગ્યા છે મિત્રો, જેમાં બીએ, એમએ, બીએડ કે અન્ય વિષયમાં સ્નાતક, અનુસ્નાતકને છાત્રાલયમાં જે અનુભવી હોય મિત્રો રહેવાનું અ, જે તે અહીંયા અરજી કરી શકશે. સંગીત માટે એક જગ્યા છે. સંગીત વિશારદ તેમજ ડિપ્લોમા સંગીત, બેચલર ડિગ્રી સંગીતમાં મેળવેલ હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, સીબીએસઈ બોર્ડ ટીજીટી માટે અંગ્રેજી માધ્યમમાં ભણેલા તેમજ ઉત્સાહી, નિવાસી શાળાના અનુભવી અને અંગ્રેજી માધ્યમમાં જેમ કે સીબીએસઈ, આઈસીએસઈ, સ્ટેટ બોર્ડ ભણાવવાનો સરેરાશ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારને અનુભવ અને લાયકાત મુજબ સંતોષકારક લાગે તો તે પ્રમાણે પચીસ હજારથી પાંત્રીસ હજાર સુધીનો આકર્ષક પગાર તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પીજીટી માટે ગુજરાતી માધ્યમ માટે પચીસ હજારથી ત્રીસ હજાર સુધી પગાર તેમજ પીએફ, વીમો, ભોજન સાથે નિઃશુલ્ક નિવાસ વગેરેના લાભ મળવાપાત્ર થશે. બધી જ પોસ્ટમાં સ્ત્રી ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ ફ્રેશ ઉમેદવાર પણ અરજી અને ઓપન ઇન્ટરવ્યુમાં ભાગ લઈ શકશે. લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ છ જૂન બે હજાર ચોવીસથી બાર જૂન બે હજાર ચોવીસ સુધી સવારે દસથી એક કલાક સુધી રજાના દિવસો સિવાય શાળા ખાતે ફોટો અને અસલ પ્રમાણપત્ર સાથે ઓપન ઇન્ટરવ્યુ અથવા તો શાળાની વેબસાઇટ જે મિત્રો છે W W W dot EM R S H O D A D A dot ORG પર જઈ અને ઓનલાઈન અરજીની સાથે ક્યુઆર કોડ છે મિત્રો, સ્કેન કરીને પણ આવેદન કરી શકો છો. તમે જોઈ શકો છો, એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ જે ખોડદા ખાતે આવેલી છે, મૂળ પોસ્ટ ખોડદા, તાલુકો નિઝર, જિલ્લો તાપી ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત વિવિધ ભરતી જાહેરાત છે. વેબસાઇટ તમે નોંધી લેશો મિત્રો, W W W dot EMRS HO DADA dot ORG તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પચીસ હજારથી પાંત્રીસ હજાર સુધીનો આકર્ષક પગાર ધોરણ તેમજ જે પગાર, પીએફ, વીમો પ- તેમજ ભોજન સાથે જે એકોમોડેશન રહેવાની સુવિધા પણ અહીંયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, ટીજીટી તેમજ પીજીટી માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી મેઘરજ કેળવણી મંડળ મેઘરજ સંચાલિત શ્રી પીસીએન હાઈસ્કૂલ મેઘરજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, જેમાં હિન્દી, સંસ્કૃત અંતર્ગત બીએ બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, જેમાં એમકોમ એમકોમ બીએડ કરેલા હોય તેમજ નામું વાણિજ્ય વ્યવસ્થાની લાયકાત મેળવ અ, હોય તેવા ઉમેદવારો અહીંયા અ, જે છે જાહેરાત પ્રસિદ્ધ એના દિવસ દસમાં મંત્રી શ્રી, મેઘરજ કેળવણી મંડળ, મેઘરજ, મુ પોસ્ટ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી આડત્રીસ તેત્રીસ પચાસને સ્વહસ્તાક્ષરમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી મેઘરજ કેળવણી મંડળ સંચાલિત જે છે શ્રી પીસીએન હાઈસ્કૂલ અંતર્ગત અહીંયા મ, શિક્ષણ સહાયક અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નવરચના પ્રાથમિક અને માધ્યમિક શાળા જે ગોધરા ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કરમાં તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો પ્રાથમિક માધ્યમિક વિભાગ માટે બે જગ્યા છે, જેમાં બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બાલવાડી અ, વિભાગ છે મિત્રો, તેમાં બે જગ્યા છે મહિલાઓ માટે, જેમાં પ્રી પીટીસી, પીટીસી તેમજ બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગમાં બીસીએ, એમસીએ, કોપા, ડીપીસીએસ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા છે. તમે જોઈ શકો છો, નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારે દિન પાંચમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું નોંધી લેશો મિત્રો. નવરચના પ્રાથમિક શાળા, સાવલી અ, વાડ, જૂની પોસ્ટ ઓફિસ સામે, ગોધરા ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લિટલ સ્ટાર સ્કૂલ જે હાઈસ્કૂલ છે મિત્રો, જે નોન ગ્રાન્ટેડ જે માઇનોરિટી સ્કૂલ છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેના ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, તારીખ સાત, આઠ, નવ જૂન બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો તો B A, BCom, B Sc, P T C, A T D, D P Ed English medium તેમજ B Sc B Ed, B A B Ed twelfth pass હોય તેમજ ઇંગ્લિશ મીડિયમ તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર્સ હોય તેવા ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની ભરતી જાહેરાત છે, જેમાં પીજીડીસીએ, બીસીએ, ડીસીએની લાયકાત ધરાવતા હોય તેમજ ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો. બીકોમ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. પ્લેસ નોંધી લેશો તમે જગ્યા, જે અ, જે ઓપોઝિટ કૃષિ વિદ્યાલય, અ, મક્તમપુર, ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે. સવારે આઠથી બાર વાગ્યા સુધી મિત્રો ઇન્ટરવ્યૂ રહેશે. તમે જોઈ શકો છો, candidate should attend the interview with his her application, attested copy uh, of original and uh, their duplicate uh, certificate, and uh, candidate studies through English medium will be given pre- uh, give first preference, એટલે કે જે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હશે તેવા ઉમેદવારોને અહીંયા અ, અગ્રતા આપવામાં આવશે તેમજ અ, તમામ ડોક્યુમેન્ટ સાથે અહીંયા હાજર રહેવાનું રહેશે મિત્રો. જે યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ છે, હાઈસ્કૂલ છે મિત્રો, કૃષિ વિદ્યાલય સામે, મ- મક્તમપુર, ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે એ સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ શાળા છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બાલકૃષ્ણ વિદ્યાલય જે નવાગામ ખાતે આવેલું છે, જે બાલભવન પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, કાલા- કાલાવડ તાલુકામાં રહેતા શિક્ષક ભાઈઓ બહેનો માટે સુવર્ણ તક છે અહીંયા. તમે જોઈ શકો છો, બાલભવન માટે પ્રી પીટીસી, બીએ, બીકોમ કરેલા હોય તેમજ પ્રાથમિક માટે P T C, B A, M A, BCom, D El Ed તેમજ બીએડ કરેલા હોય. માધ્યમિક વિભાગ માટે B A, M A, MCom, BCom, B Sc, M Sc, B Ed તેમજ ઓફિસ વર્ક માટે મિત્રો P G D C A, B C A, M C A, M Sc I T તેમજ એક્સપિરિયન્સ ધરાવતા હોય. કોમ્પ્યુટર માટે બીસીએ, સીસીએની સીસીસીની લાયકાત ધરાવતા હોય તો ઉમેદવારો તમે જોઈ શકો છો, અહીંયા વહેલામાં વહેલી તકે નીચે આપેલ સરનામે જે પોતાના જરૂરી ડોક્યુમેન્ટ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે પોસ્ટ અથવા તો રૂબરૂમાં અરજી કરી શકશો. તમે જોઈ શકો છો, અરજી કરો છો તે તેમજ અપેક્ષિત પગાર વિગત લખવાની રહેશે. હું નવાગામ, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. શ્રી બાલકૃષ્ણ વિદ્યાલય નવાગામ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લક્ષ્મી દેવી દયાલ દાસ એકેડેમી છે મિત્રો, તેમાં વોક ઇન ઇન્ટરવ્યુ માટેની આ જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે graduation with Montessori trained teachers હોય, એનટીટી એઝ પર નોર્મ્સ તેમજ પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યાઓ છે ગ્રેજ્યુએશન વિથ બીએડ તેમજ લાઇબ્રેરિયન માટેની જગ્યા છે, જેમાં બીએલઆઈએસ એટલે કે બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સનો જે કોર્સ કરેલો હોય, રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ માટે સાડા દસથી સાડા પાંચ સુધી સાત અને આઠ જૂન અ, દરમિયાન અમદાવાદ ઓફિસ છે મિત્રો, ત્યાં તમે પૂરા ડોક્યુમેન્ટ સાથે હાજર રહી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા સી વન થર્ડ ફ્લોર, સફલ પ્રોફિટેર કોર્પોરેટ રોડ અંતર્ગત અહીંયા જે સેટેલાઇટ અમદાવાદ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તમે જોઈ શકો છો, લક્ષ્મી દેવી દયાલ દાસ એકેડેમી અંતર્ગત આ ભરતી જાહેરાત છે વોક ઇન ઇન્ટરવ્યુ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગૃહમાતા તેમજ ચોકીદાર અ, અંતર્ગત અહીંયા ઓપન ઇન્ટરવ્યુ માટેની જાહેરાત છે. શ્રી નવચેતન કેળવણી મંડળ સંચાલિત શ્રી નવચેતન કન્યા છાત્રાલય બારડોલી ખાતે આવેલી છે, જે ગ્રાન્ટ ઇન એડ સંસ્થા છે મિત્રો, તેમાં અંતર્ગત આ ભરતી જાહેરાત છે, જેમાં ગૃહમાતા માટે એક મહિલા માટેની જગ્યા છે, જેમાં સ્નાતકની લાયકાત ધરાવતા હોય તેમજ કન્યા છાત્રાલય આશ્રમ શાળાના અનુભવી વ્યક્તિને અહીંયા એકવીસથી પિસ્તાલીસ વર્ષ સુધી હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. માસિક પગાર સરકારશ્રીના ધારાધોરણ મુજબ દસ હજાર મળવાપાત્ર થશે. તેમજ ચોકીદાર એક પુરુષ માટેની જગ્યા છે, ધોરણ સાત પાસ હોય, પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા તેમજ પાંચ હજાર સુધી અહીંયા પગાર મળવાપાત્ર રહેશે. ઉપરોક્ત જગ્યા સરકારશ્રીના ધારાધોરણ મુજબ એસટી, અનુસૂચિત જનજાતિના અને જે પૂરા સમય ચોવીસ કલાક માત્ર અ, છાત્રાલયમાં રહેવા તૈયાર હોય તેવા ઉમેદવારથી ભરવાની છે. તેમજ ઓપન ઇન્ટરવ્યુ વખતે શિક્ષણ તેમજ જાતિના મૂળ પ્રમાણપત્રો નકલ અંગત અહીંયા જે રજૂ કરવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ છે મિત્રો, અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ સોમવારે સવારે દસ વાગ્યે છે. સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી નવચેતન કન્યા છાત્રાલય, ધામડોદ નાકા, આરટીઓની બાજુમાં બારડોલી ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, શ્રી નવચેતન કેળવણી મંડળ સંચાલિત જે આ છાત્રાલય છે મિત્રો, શ્રી નવચેતન કન્યા છાત્રાલય, તેના અંતર્ગત આ કર્મચારી માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.